Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે કેરીનો શરબત. એના માટે એક કાચી કેરી લઈ લીધી છે, એક વાટકી ખાંડ લીધી છે, જીરું લઈ લીધું છે, શેકીને એનો પાવડર બનાવી દીધો છે, સંચળ પાવડર લીધો છે અને મરી પાવડર લીધો છે. આપણે કેરીને હવે થોડી બાફી લઈશું, જે કાચી કેરી હતી એને 5થી 7 મિનિટ સુધી બફાવા દઈશું. જોઈ શકો છો આપણી કેરી બફાઈ ગઈ છે. હવે એને થોડુંક કાઢી લઈશું અને એને થોડી ઠંડી થવા દઈશું. જોઈ શકો છો આપણી કેરી ઠંડી થઈ ગઈ છે. હવે એક મિક્સર જારમાં આપણે લઈ લઈશું કેરી જે છે એને ઠંડી થઈ ગઈ. જોઈ શકો છો આપણો કેરીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે એને એક કઢાઈમાં લઈ લઈશું. આપણે હવે શરબત માટેની ચાસણી તૈયાર કરી દઈશું. એક વાટકી આપણે ખાંડ લઈ લીધી છે. જે આપણે વાટકી ખાંડ લઈ લીધી હતી એ જ વાટકી પ્રમાણે આપણે પાણી લઈશું, 1.5 કપ જેવો, 1.5. જોઈ શકો છો આપણે આ ચાસણી ધીરે ધીરે ત્યારને વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહીશું. એટલે આપણે એવી તારવાળી ચાસણી નથી બનાવવાની, એકદમ ખાંડ બરોબર ઓગળી જશે, પણ વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે અંદર આપણે જે પલ્પ કેરીનો તૈયાર કર્યો તો એડ કરી દઈશું. કેરીનો પલ્પ જે આપણે છે એડ કરી દઈએ છીએ. જે આપણો પલ્પ છે બરોબર એને મિક્સ કરી દઈશું ચાસણીમાં. થોડું પાણી એનું છે એને થોડુંક બળવા દઈશું એટલે થોડો ઘટ થાય.
હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈશું. એક ચમચી જેટલું મરી પાવડર લીધો છે ચટપટું માટે. એક ચમચી જેટલું આપણે સિંધવ મીઠું લઈ લીધું છે. જો તમારી પાસે ના હોય તો સાદું મીઠું બી લઈ શકો છો. અને 1થી 1.5 ચમચી જેટલો આપણે જીરું મસાલો, જીરું લઈ લીધું છે. હવે એને બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. તો એક થોડુંક ચપટી આપણે green colour, food colour add કરીશું કલર માટે. તો આ ઓપ્શનલ છે, ના કરવો હોય તો તમે ના કરી શકો. આમાં સારું દેખાય એના માટે આપણે કલર એડ કરી દીધો છે. જોઈ શકો છો, આપણો શરબત તૈયાર થઈ ગયો છે. હવે એને ઠંડો થવા દઈશું થોડીક વાર માટે. શરબત તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને આવી રીતે ગાળી લઈશું, એટલે જે બી વધારાના જે હોય કૂચા કે બધું નીકળી જાય એમાંથી. આપણે એને ગાળી લઈએ છીએ. શરબત આપણે એને સર્વ કરીશું. આવી રીતે મીઠું મરચું લઈને કોર્નર ઉપર લગાવી દેવાથી આપણે જે કાચી કેરી ખાતા હોય એવો ટેસ્ટ આવશે. આપણે ઠંડો સર્વ કરીશું, એટલે આપણે અંદર બરફ એડ કરીશું. શરબતનો પલ્પ બનાવ્યો તો એને 4થી 5 ચમચી જેટલો એડ કરીશું. એની અંદર આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું. જોઈ શકો છો, આપણો કેરીનો શરબત થઈ ગયો છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં લખીને મોકલજો, તો અમે તમારા સાથે અમે આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીએ. Thank you, thank you so much.